તો વિસાવદરની ચૂંટણીનો જંગ છે તે બરાબરનો જામ્યો છે અને જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ આ ચૂંટણી છે તે વધુ રોમાંચક બની રહી છે. પરંતુ Gopal italiya અને કિરીટ પટેલ આ બંને વચ્ચે બરાબરનો જંગ જામ્યો છે. એક તરફ કિરીટ પટેલ રડતા પણ જોવા મળી રહ્યા છે અને બીજી તરફ Gopal italiya છે તે આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે. સવાલ એ છે કે વિસાવદરની બેઠક આખરે કોના ફાળે જશે? બીજું એ કે Bhajap માટે કયા કયા પડકારો છે, આમ આદમી પાર્ટી માટે કયા કયા પડકારો છે, Bhajap માટે શું ફાયદા છે, શું નુકસાન છે, આમ આદમી માટે શું ફાયદા છે, શું નુકસાન છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. વિસાવદર અને કડી આ ગુજરાત વિધાનસભાની બે બેઠકોની પેટા ચૂંટણી છે તે યોજાઈ. આમ આદમી પાર્ટીના Gopal italiya છે તે લાંબા સમયથી અહીંયા પર સક્રિય થઈ ચૂક્યા હતા અને તેણે પ્રચાર શરૂ કરી દીધો હતો. તેનો ખૂબ જુવાળ પણ વિસાવદર પંથકમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આ ગોપાલ ઇટાલિયાને પરાસ્ત કરવા માટે, તેની સામે ટક્કર આપવા માટે ભાજપે કિરીટ પટેલને રણ મેદાનમાં ઉતાર્યા છે. ઉપર જે ભાજપનું આખું પાર્ટી છે તે અહીંયા પર પૂરું ફોકસ કરી રહી છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને તેની ટીમો છે તે પણ અહીંયા પર નજર ગાળીને બેઠી છે. Gopal italiya ઝંઝાવાતી પ્રચાર છે તે કરી રહ્યા છે. બીજી તરફ એક આક્ષેપો લાગ્યા હતા સહકારી મંડળીને લઈને. કિરીટભાઈ પટેલ છે તેના માટે સૌથી મોટો પડકાર આ સહકારી મંડળીના તે ચેરમેન હતા તેને લઈને છે. એ કહેવાય છે કે ભેસાણનું વાંદરવડ કરીને ગામ છે. કિરીટભાઈ એ સમયે જિલ્લા સહકારી બેંકના પ્રમુખ હતા, જિલ્લા સહકારી બેંકના ચેરમેન હતા અને એ સમયે મોટું કૌભાંડ થયું હતું અને ક્યાંક ને ક્યાંક તેના છાંટા છે તે કિરીટભાઈ ઉપર ઉડાવવામાં આવી રહ્યા છે, જેને લઈને જ કિરીટ પટેલ છે તે જ્યારે પોતાની સ્પીચ આપી રહ્યા હતા, ભાષણ કરી રહ્યા હતા, સભા સંબોધી રહ્યા હતા, ત્યારે તેની આંખોમાં પાણી આવ્યા હતા, મતલબ કે તે રડી પડ્યા હતા અને તેણે કહ્યું હતું કે હું મરી જઈશ પરંતુ ખેડૂતોનો એક રૂપિયો નહીં ખાઉં. આ વાત કિરીટ પટેલે કરી છે. બીજી તરફ Gopal italiya માટે એ મુશ્કેલી છે કે આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું છે. હિતેશ વઘાસિયા જે આપના નેતા છે, પાર્ટી સંગઠન મંત્રી હતા, Junagadh લોકસભા બેઠકના ઇન્ચાર્જ હતા, તેણે એ આમ આદમી પાર્ટીને બાય બાય કર્યું છે અને તેણે અપક્ષમાંથી વિસાવદરની બેઠક લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે, જેને લઈને Gopal italiya અને આમ આદમી પાર્ટીને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. Gopal italiya છેલ્લા ત્રણ મહિનાથી અહીંયા પ્રવાસ કરી રહ્યા હતા, તેના માટે આ બેઠક છે થોડી આસાન લાગતી હતી, પરંતુ હવે જ્યાં ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ ગોપાલ ઇટાલિયાને પણ ઝટકા લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. કિરીટ પટેલ છે તેણે મતદારોને રીઝવવા માટે એવું કહી દીધું કે વિસાવદર આઠસો દિવસ માટે હું ધારાસભ્ય બનીશ, કારણ કે આ પેટા ચૂંટણી છે, બે હજાર સિત્તાવીસમાં ફરી આવશે, પરંતુ આ આઠસો દિવસમાં હું વિસાવદરના રસ્તાઓ છે તેને પેરિસ જેવા બનાવી દઈ. કંઈક આવી જાહેરાત છે તે ગોપાલ ઇટાલિયાએ જાહેરાત છે તે કિરીટ પટેલે કરી છે. કિરીટ પટેલે બીજું પણ એક ઇમોશનલી દાવ ખેલ્યો છે. એક તો તેણે એવું કીધું છે કે હું મરી જઈશ તો પણ ખેડૂતોનો એક રૂપિયો નહીં ખાઉં, અને બીજું તેણે બીજો ઇમોશનલી દાવ એ ખેલ્યો છે મતદારોને રીઝવવા માટે, જયેશભાઈ રાદડિયા મારા મોટા ભાઈ છે અને હું આઠસો દિવસ માટે આવું છું, હું મંત્રી નહીં બનું, પરંતુ હું જો ચૂંટાઈશ તો જયેશ રાદડિયા છે મારા ભાઈ છે તે મંત્રી બનશે. કંઈક આ વાત આગળ કરીને વિઠ્ઠલભાઈના સમર્થકો, વિશ્વારી વિઠ્ઠલભાઈ રાદડિયાના હોય કે જયેશભાઈ પટેલના હોય, આ સમર્થકોને પોતાના તરફ આકર્ષવા માટે આ ભાષણમાં ગોપાલ કિરીટ પટેલ છે તેને કંઈક આવું કહ્યું હતું. તો બંને તરફે કંઈક દાવ થઈ રહ્યા છે, બંને તરફે ખૂબ ઝંઝાવાતી પ્રચાર થઈ રહ્યો છે. એક તરફ Gopal italiya છે તે પોતાનો ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને પોતાની જે શૈલી છે આક્ષેપ લગાવવાની, એ શૈલી ઉપર તે આરોપ લગાવી રહ્યા છે. બીજી તરફ આ આરોપોનો પ્રતિકાર કરવા માટે, તેને ઝીલવા માટે કિરીટ પટેલ છે તેણે ઇમોશનલ દાવ ખેલતા હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે વાત કરી લઈએ પડકારોની. Gopal italiya માટે આમ આદમી પાર્ટીનું ભંગાણ આ એક પડકાર છે. કિરીટભાઈ પટેલ માટે સહકારી મંડળીના જે ચેરમેન હતા સહકારી બેંકના, તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી હોવાની ચર્ચાઓ છે. આ સિવાય Gopal italiya છે તે ત્રણ મહિનાથી અહીંયા પર પહોંચી ચૂક્યા હતા, જ્યારે કિરીટ પટેલ છે તેને એન્ડ ટાઈમે ટિકિટ મળે છે. Gopal italiya વિસાવદરમાં પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ કિરીટ પટેલ એ બીજી વખત લડી રહ્યા છે, ભૂતકાળમાં એક વખત હારી ચૂક્યા છે. નંબર ત્રણ કે છેલ્લા બાર વર્ષથી વિસાવદરમાં બીજેપી છે તેને સત્તા નથી મળી. બીજી તરફ Gopal italiya છે એ જે આમ આદમી પાર્ટી છે તે આની પહેલાં મતલબ બે હજાર બાવીસના વર્ષમાં ભૂપત ભાયાણી છે તે આમ આદમીમાંથી ચૂંટાણા હતા. તો આ કંઈક ફાયદાઓ અને નુકસાનોની વાત છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે વિસાવદરમાં બે લાખ સિત્તેર હજારથી વધારે મતદારો છે, જેમાં એક લાખથી વધુ મતદારો લેઉવા પાટીદાર સમાજના છે. તમામ જે ઉમેદવારો છે તે લેઉવા પાટીદાર સમાજના છે, પરંતુ મોટો સવાલ એ છે કે લેઉવા પાટીદાર સમાજ સિવાયના કોળી સમાજ હોય, દલિત સમાજ હોય, દરબાર સમાજ હોય, અન્ય સમાજો છે તેનું શું, તે કોને સપોર્ટ કરશે? આ વાતને લઈને ક્યાંક ને ક્યાંક બીજેપીમાં પણ મૂંઝવણ છે અને ક્યાંક ને ક્યાંક ઇટાલિયામાં પણ મૂંઝવણ છે. પરંતુ ડર એ વાતનો છે કે પાટીદારોના મત છે તેનું વિભાજન થશે, પરંતુ બીજા મતદારો છે તેનું શું? અને તેને લઈને જ Bhajap માટે આ બેઠક છે તે લોઢાના ચણા ચાવવા બરાબર દેખાઈ રહી છે. બીજી તરફ Gopal italiya માટે આ બેઠક જીતવી આસાન નથી. એવું ના કહી શકાય કે અહીંયાથી Gopal italiya જીતે કે અહીંયાથી બીજો કોઈ જીતે. કિરીટ પટેલ અને Gopal italiya વચ્ચે ખૂબ મોટી અને જબરજસ્ત ટક્કર છે તે જોવા મળી રહી છે. હવે વાત રહી કોંગ્રેસની. આ બંનેની વચ્ચે કોંગ્રેસ ક્યાંક ઘા ન મારી જાય એવું પણ લોકો માની રહ્યા છે કે આ બંને એકબીજાના મતો સામસામે ડિવાઈડ થાય, વિભાજન થશે અને કોંગ્રેસ જો વધુ મત લઈ જાય તો કોંગ્રેસ પણ જીતી શકે છે. તો કંઈક આ રીતે ત્રિપાખીયો જંગ છે તે વિસાવદરમાં ચાલી રહ્યો છે. પણ એ સૌથી મોટો પડકાર બીજેપી માટે પણ એ છે અને આમ આદમી હોય કે કોંગ્રેસ માટે. બે ભૂતકાળના નેતાઓ જેણે વિસાવદરમાં એકે કોંગ્રેસને બાય બાય કરીને ભાજપમાં જોડાયા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રાજીનામું આપીને બીજેપીમાં જોડાયા હતા. સવાલ એ પણ છે કે આ બંને નેતાઓ છે જે પોતપોતાની પાર્ટી છોડીને બીજેપીમાં ઘણી આશાઓ સાથે આવ્યા હશે તેવી લોકો ચર્ચા કરી રહ્યા છે. હવે તેની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. તે તેણે જે તે સમયે પોતપોતાની પાર્ટીને કહ્યું હતું કે હમ દિલ દે ચુકે સનમ, પરંતુ હવે એ સનમનું શું કે જેણે ટિકિટની રાહ જોવાતી હતી છતાં ટિકિટ નથી મળી. જોકે આના ઓફિશિયલી કોઈ ખુલાસા નથી થયા, પરંતુ લોકો ચર્ચી રહ્યા છે કે બે જે નેતાઓ છે તે હવે કોને ફાયદો કરાવશે, પોતાની પાર્ટીને કે ચર્ચા છે, અમારો કોઈ દાવો નથી. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપનું આ મુદ્દે શું કહેવું છે આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી.